પારડીમાં શંકાસ્પદ રૂ.16 હજારનો ડીઝલનો જથ્થો સાથે ચાર ઈસમો ઝડપાયા. L&T કંપનીમાં રહેતા ત્રણ ઈસમો, ગેરેજ સંચાલક સહિત ચારે બિલ પુરાવા રજૂ ન કરતા ચોરીથી મેળવેલ હોવાની શંકા. પારડી જલારામનગર ખાતે આવેલ ગેરેજની દુકાનમાં ચાર ઈસમોને શંકાસ્પદ ડીઝલના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન Bolero pickup tempo number RJ 23 GC 6326માં કેટલાક ઈસમો ડીઝલનો જથ્થો ચોરી અથવા છળકપટથી સંતાડીને પારડી હાઈવે સર્વિસ રોડ જલારામનગરમાં શ્રી એપાર્ટમેન્ટમાં આવેલ ગેરેજની દુકાનમાં સંતાડવાની પેરવી કરતા હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા પ્લાસ્ટિકના કેરબાઓ મળી આવતા શંકાસ્પદ ચાર ઈસમોની પૂછપરછ કરી બિલ પુરાવા માંગ્યા હતા. જેઓ બિલો રજૂ ન કરી ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો. પોલીસે ડીઝલનો જથ્થો ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાનો શંકા જતા પોલીસે 185 લીટરની કિંમત રૂપિયા 16,650નો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે અફઝલ હુસેન મંસૂરી, રહેવાસી પારડી, સુનિલ કેસરદેવ જાટ, બનવારીલાલ જયસારામ જાટ અને કૈલાસ ગોપાલ મીણા, ત્રણેય રહેવાસી L&T company, Balda, તાલુકો પારડી, મૂળ રહેવાસી રાજસ્થાન સહિત ચારેયને પોલીસે ઝડપી પાડ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.